પોરબંદર ખાતે ત્રણ અને ચાર જાન્યુઆરીના રોજ “સમુદ્ર વીર”નેશનલ સી સ્વિમિંગ કોમ્પિટિશનનું આયોજન કરાયું છે, જેમાં દેશભરના એક હજાર પાંચસો તરવૈયાઓ સમુદ્રના મોજા સાથે બાથ ભીડશે. પોરબંદરમાં લોકોના મનમાં દરિયા પ્રત્યેનો ભય દૂર થાય તેવા હેતુથી શ્રી રામ સી સ્વિમિંગ ક્લબ દ્વારા છેલ્લા ચોવીસ વર્ષથી સતત નેશનલ સી સ્વિમિંગ સ્પર્ધાનું સફળ આયોજન કરવામાં આવી રહ્યું છે. ત્યારે આ વર્ષે સિલ્વર જ્યુબિલી વર્ષ નિમિત્તે આ આયોજનમાં વધુ એક પંદર કિલોમીટરની સ્પર્ધાનો પણ ઉમેરો કરાયો છે. આયોજનને લઈને પ્રેસ કોન્ફરન્સ યોજાઈ હતી, જેમાં જણાવાયું હતું કે નેશનલ સી સ્વિમિંગ કોમ્પિટિશન તારીખ ત્રણ અને ચાર જાન્યુઆરીના રોજ યોજાશે. તરણ સ્પર્ધાને સમુદ્ર ઉત્સવ તથા સમુદ્ર પૂરી કરનારને સમુદ્ર વીરનું બિરુદ આપવામાં આવશે. દેશના સોળ રાજ્યોમાંથી એક હજાર પાંચસોથી વધુ અનુભવી અને યુવા તરવૈયાઓ આ સ્પર્ધામાં ભાગ લઈ ખુલ્લા દરિયામાં પોતાની શક્તિ, સાહસ અને સંયમનો પરિચય આપશે. સ્પર્ધા એક કિલોમીટર, બે કિલોમીટર, પાંચ કિલોમીટર, દસ કિલોમીટર તથા પંદર કિલોમીટરના અંતરની રહેશે. આ વર્ષથી પંદર કિલોમીટરની લાંબી સ્પર્ધા શરૂ કરવામાં આવી છે, જેને પૂરી કરવા માટે સાત પોઈન્ટ પચાસ કલાકનો કટ ઓફ સમય રાખવામાં આવ્યો છે. સ્પર્ધામાં સોળ રાજ્યોના એક હજાર પાંચસોથી વધુ સ્પર્ધકો ભાગ લેશે, જેમાં દિવ્યાંગ કેટેગરીમાં ઓગણસિત્તેર સ્પર્ધકો પણ ઉત્સાહપૂર્વક ભાગ લેશે. ખુલ્લા દરિયામાં યોજાતી આ સ્પર્ધા સંપૂર્ણ સુરક્ષિત બને તે માટે નેવી, કોસ્ટગાર્ડ, મહાનગરપાલિકા, માછીમાર સમાજ, જિલ્લા વહીવટીતંત્ર તેમજ શ્રીરામ સી સ્વિમિંગ ક્લબની બોટો દ્વારા વિશાળ રેસ્ક્યુ વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે. Ring buoy, life jacket, boat ઉપરાંત ક્લબ દ્વારા પંદર જેટલી કાયાક દ્વારા સતત નજર રાખવામાં આવશે. રાજકોટના પાંચ જેટલા કેન્સર વોરિયર્સ કાયાક દ્વારા રેસ્ક્યુ સેવા આપી આ સ્પર્ધાને પ્રેરણાદાયક બનાવશે. સ્પર્ધા દરમિયાન આરોગ્ય સલામતી માટે સિવિલ હોસ્પિટલ, આરોગ્ય વિભાગ, એકસો આઠ એમ્બ્યુલન્સ સેવા સાથે સાથે ખાનગી ડોક્ટર્સ તેમની ટીમ, મેડિકલ ટીમો સાથે સતત ઉપસ્થિત રહેશે. ખેલાડીઓ માટે સ્ટ્રેચિંગ અને રિકવરી માટે એક્સ્ટ્રીમ ફિટનેસ કેરના વોલેન્ટિયર પણ સેવા આપશે. આ સ્પર્ધાના કુલ સ્પર્ધકોમાંથી પાંત્રીસ ટકા મહિલા સ્પર્ધકો છે. આ સ્પર્ધામાં છ વર્ષના બાળકથી લઈને ત્યાસી વર્ષના વૃદ્ધ સ્પર્ધક પણ કડકડતી ઠંડીમાં દરિયામાં ઝંપલાવશે. સી સ્વિમિંગ સાથે અનોખી અને પ્રતિષ્ઠિત રમત પોરબંદર ટ્રાયથ્લોન બે હજાર છવ્વીસનું પણ આયોજન કરવામાં આવ્યું છે. દેશભરમાં બહુ ઓછી જગ્યાએ યોજાતી આ સ્પર્ધા તારીખ ત્રણ જાન્યુઆરીના રોજ સવારે સાતથી સાંજે ચાર કલાક સુધી યોજાશે. આ ટ્રાયથ્લોનમાં sprint triathlon, standard Olympic distance triathlon તથા ટ્રાયથ્લોન બે એકસો તેર જેવી કેટેગરીઓ રહેશે, જેમાં સ્વિમિંગ, સાયકલિંગ અને રનિંગનો સમાવેશ થાય છે. દરિયાથી શરૂ થઈ શહેરના મુખ્ય માર્ગો અને ચોપાટી સુધી ફેલાયેલો આ રૂટ ખેલાડીઓ માટે પડકારજનક અને દર્શકો માટે રોમાંચક રહેશે. આ સ્પર્ધા ટ્રાયથ્લોન એકસો તેર પહેલીવાર યોજવામાં આવી રહી છે. આ સ્પર્ધા પૂર્ણ કરનારને વજ્રપુરુષનું બિરુદ આપવામાં આવશે.
નિપુલ પોપટ, Porbandar Times.
હા, હું હર્ષિત રૂઘાણી, ફાઉન્ડિંગ ચેરમેન, શ્રીરામ સી સ્વિમિંગ ક્લબ. મિત્રો, ખાસ કહેવાનું કે તારીખ ત્રણ જાન્યુઆરી અને ચાર જાન્યુઆરીએ પોરબંદરની અંદર ટ્રાયથલનની ઇવેન્ટ અને સ્વિમાથોનની ઇવેન્ટ છે. ત્રણ જાન્યુઆરીએ સવારના ભાગમાં ટ્રાયથલન હશે, જેની અંદર સ્પ્રિન્ટ ટ્રાયથલન, સ્ટાન્ડર્ડ ટ્રાયથલન અને ટ્રાયથલન વન વન થ્રી, આ ત્રણ ઇવેન્ટ હશે. અને બપોરે એક વાગ્યાથી સ્વિમાથોનની એક કિલોમીટરની ઇવેન્ટ હશે. તો એની અંદર અ, ખૂબ અ, મતલબ ટ્રાયથલોનની અંદર લગભગ સો કરતાં વધારે પાર્ટિસિપેન્ટે ભાગ લીધો છે. ત્યારે સ્વિમાથોન જે આપણી પચીસ વર્ષથી ચાલે છે, એમાં ચૌદસોથી વધારે લગભગ હજી રજિસ્ટ્રેશન ચાલુ છે, એટલે લગભગ પંદરસો પાર્ટિસિપેન્ટે ભાગ લીધેલો છે. અને સૌથી વધારે ઉત્સાહ એક કિલોમીટરની અંદર છે. જે તરવૈયાઓ આવવાના છે એની અંદર લગભગ નવસો જેવા પાર્ટિસિપેન્ટ છે. અને અમુક અદ્ભુત પાર્ટિસિપેશન આમાં છે કે બીજે દિવસે જે ઇવેન્ટ છે એમાં બે કિલોમીટર, પાંચ કિલોમીટર, દસ કિલોમીટર અને પંદર કિલોમીટર છે. તો પંદર કિલોમીટરની અંદર અગિયાર વર્ષનો છોકરો પંદર કિલોમીટર તરવાનો છે. એમના વાલીઓ અને એમના કોચે સર્ટિફાઈ કરેલા છે કે આ સક્ષમ છે તરવા માટે અને એના માટે આપણે એમને પરમિટ કરેલા છે. તો આવું અદ્ભુત સાહસ પોરબંદરમાં જોવા મળશે. તો આપ સૌને વિનંતી કે સૌ આ ઇવેન્ટ જોવા માટે ખાસ ચોપાટી ઉપર તારીખ ત્રણ અને ચાર પધારો. સવારના સાડા છ વાગ્યાથી ચા- ચાલુ થશે રિપોર્ટિંગને સાત વાગ્યાથી લગભગ સાડા ત્રણ વાગ્યા સુધી બે દિવસે ટ્રાયથોલોન અને સ્વિમાથોનની ઇવેન્ટ ચાલુ હશે. સૌથી નાની વયનો પાર્ટિસિપેન્ટ છ વર્ષનો છે અને સૌથી વયસ્ક પાર્ટિસિપેન્ટ છે એ ત્યાસી વર્ષના છે. તો આપણા પોરબંદરના આંગણે આખા ભારત દેશમાંથી, એ સોળ રાજ્યોમાંથી બધા પાર્ટિસિપેન્ટ આવવાના છે. આપણા માટે ગૌરવની વાત છે. સૌ આવો, પધારો. Thank you, જય હિન્દ.